અ, મારું નામ અ, મિતેશ જોશી છે. અ, હું ઇન્ટેકનો લાઈફ મેમ્બર છું અને ઇન્ટેક રાજકોટ ચેપ્ટર સાથે જોડાયેલો છું. અ, ઇન્ટેકનું કામગીરી અ, દિલ્હી અમારી એક હેડ ઓફિસ છે, ત્યાંથી બધી થતી હોય છે. એવી રીતે આખા દેશમાં અ, લગભગ બસો ને ચુમ્માલીસ જેટલા ચેપ્ટરો કામ કરે છે. એમાં આપણું રાજકોટ ચેપ્ટર છે. રાજકોટ ચેપ્ટર અન્વયે આપણે જે મંદિરો, સ્મશાન ભૂમિ અને ત્યાંથી નીકળતા ફૂલોના વેસ્ટમાંથી આપણે એક વર્કશોપનું, અગરબત્તી બનાવી શકાય એવા વર્કશોપનું આયોજન કર્યું છે. અ, તારીખ ત્રણથી છ સુધી સવારે દસથી ચાર આયોજન કર્યું છે અને આપણે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન અને પંચનાથ મહાદેવ મંદિર ટ્રસ્ટના સહયોગથી આ વર્કશોપનું આયોજન કર્યું છે અને આપણી સાથે પીજીવીસીએલ પણ જોડાયેલું છે, જેથી કરી અને આપણે આજે સખી મંડળના બહેનો છે, સખી મંડળના બહેનોને ભવિષ્યમાં અ, રોજગાર ઉપાર્જન માટે ઉપયોગી થઈ શકે એવા વર્કશોપનું આ આયોજન ઇન્ટેક રાજકોટ ચેપ્ટર દ્વારા કરવામાં આવેલ છે. હા, અત્યારે અમે હાલ આ વર્કશોપમાં અ, અગરબત્તી બનાવવાનું શીખવાડીએ છીએ. એ અ, અમારા જે દિલ્હીથી એક્સપર્ટ આવેલા છે એમના મુજબ અ, એ લોકોને જો પંદર વીસ દિવસની પ્રેક્ટિસ અ, થઈ જાય તો પ્રેક્ટિસ પછી અ, લગભગ રોજની સાતસોથી પંદરસો સુધીની અગરબત્તીઓ એક વ્યક્તિ બનાવી શકે છે એના પોતાના ઘરેલું કામકાજના પછી, તો એને લગભગ સાતસો આઠસો રૂપિયાનું ઉપાર્જન પર ડે થઈ શકે. અમારું રાજકોટ ઇન્ટેક ચેપ્ટરે અત્યાર સુધીમાં અમે અલગ અલગ ફોક સંગીતના કાર્યક્રમો, અ, બાળકો માટે છઠ્ઠા ધોરણથી નવમા ધોરણ સુધીના બાળકોનું ક્વિઝ કરેલું છે. પ્લસ જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિના દરમિયાન આ વર્ષના પીએમસી સ્કૂલો એ રાજકોટની વિઝિટ કરેલી છે. અલગ અલગ તાલુકાઓમાંથી પોતાની સ્કૂલો લઈને આવેલા છે. લગભગ પિસ્તાલીસો બાળકોને આપણે અવેર કર્યા છે. સાથે સાથે એ બધા બાળકોને આપણે ગાંધી મ્યુઝિયમ છે, લાઇબ્રેરી છે, વોટસન મ્યુઝિયમ છે અને અ, શહેરના જૂના મોન્યુમેન્ટ છે, હેરિટેજ મોન્યુમેન્ટ, એની વિઝિટ કરાવેલ છે. અમે રાજકોટ ચેપ્ટરમાં પ્રથમવાર છે, તો આપણે અ, શરૂઆતના વીસ બહેનોને અ, આપણે અગરબત્તીની બનાવવાની ટ્રેનિંગ આપી દીધી છે. હા, અમારે જ્યારે ઇન્ટેક ચેપ્ટર દ્વારા ટ્રેનિંગ આપવામાં આવશે અથવા કરવાની આવશે, અ, લોકો ઇન્ટરેસ્ટેડ હશે તો એને અમે અમારા દ્વારા ટ્રેનિંગ અપાવશું. ટ્રેનિંગ થઈ ગયા પછી એ લોકોને ઉપાર્જન કરવા માટે રાજકોટ મહાનગરપાલિકા એવું વિચારી રહી છે કે આપણે દરેક મંદિરમાં જેમ અ, ઘરે ઘરે કચરો લેવા આવે છે, એમ દરેક મંદિરમાંથી ઘરે અ, દરેક મંદિરે મંદિરેથી એ લોકો ફૂલ એકઠા કરશે અને એનો વેસ્ટ એ આ લોકોને પ્રોવાઈડ થઈ થાય એવી એ લોકો પણ કોશિશમાં છે. એટલે એ લોકોનું આયોજન અત્યારે થઈ રહ્યું છે, એટલે ફાઇનલ થશે એટલે એ લોકો એમની જાહેરાત પણ કરશે. હા, અમારી હાલ ઓફિસ તો નથી, પણ અમારે ઇન્સ્ટાગ્રામ, Facebook, ટ્વિટર અને યુટ્યુબમાં અમારી બધી ચેનલો છે, જે આપ અ, પાછળ અમારા બોર્ડમાં અ, એમના કોન્ટેક્ટ્સને છે, ઈમેલ છે, તો એ અમારા કન્વીનર છે રાજકોટના રિધિબેન શાહ, એમનો કોન્ટેક્ટ કરી શકે છે.
મારું નામ બીના ટંકારિયા છે. અમે અહીંયા અગરબત્તીમાં બનાવતા શીખવામાં આવ્યા છે, જે આપણે મંદિરોમાં વેસ્ટ ફૂલ, આપણે ભગવાનને ચડાવેલા વેસ્ટ ફૂલો હોય છે, એ ફૂલો અમે એ આપણે ફેંકી દઈએ તો ગંદકી થાય છે, એનાથી ઘણા રોગ થાય છે. તો એ રોગ ન થાય અને આ ફૂલોનો પણ ઉપયોગ થઈ શકે એટલા માટે અમે આ ફૂલમાંથી અગરબત્તી બનાવી છે. પહેલાં અમે ફૂલ લીધા છે, એ બધા વેસ્ટ ફૂલને અમે એ અહીંયા તડકામાં સૂકવી અને પછી અમે એને ક્રશ કર્યા, એનો પાવડર બનાવીને એમાં અમે બધી વસ્તુ મિક્સ કરી અને એની અગરબત્તી બનાવી છે અને ધૂપ સ્ટીક પણ બનાવી છે. નહીં, ફાવી ગયું છે સર. અમને ઘરમાં અમારે આનાથી કરશું તો ઘણી મદદ થશે. અમે ઘર અને આજુબાજુમાં મંદિર છે ત્યાંના ફૂલ લઈને આપણે આજુબાજુનો વિસ્તાર પણ ચોખ્ખો રાખી શકશું, કે ત્યાં ઘણા ફૂલ વેસ્ટ જાય છે, તો એ ફૂલ અમે એને ફેંકવાની ના પાડશું. અમે રોજ એ ફૂલ લઈ આવી અને એનાથી આ ગૃહ ઉદ્યોગ ચાલુ કરશું.